ખાડા પડી ગયા છે ત્યારે દર વર્ષે ચોમાસુ આવે છે ત્યારે આ સર્વિસ રોડ ઉપર તેનું મુખ્ય કારણ કોન્ટ્રાક્ટરો દ્વારા ચોક્કસ કામગીરી કરતા નથી અને ફક્ત ખાડા પૂરીને ડામર પાથરી દેવામાં આવે છે અને ત્યારબાદ રોડને શરૂ કરી દેવામાં આવે છે ત્યારે દર વર્ષે ચોમાસામાં આ સર્વિસ રોડ ઉપર ખાડા પડવાને કારણે તમામ પ્રકારની ગાડીઓને ખાડા કુદાવીને જવું પડતું હોય છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા આ સર્વિસ રોડના ભ્રષ્ટાચાર કરવામાં આવતા હોય છે જેવું લોકમુખે હાલ તો ચર્ચાઈ રહ્યું છે જેના ભોગ આમ જનતાએ બનવું પડે છે ત્યારે કાળા રોડમાં કાળો ભ્રષ્ટાચાર બાબતે મુખ્યમંત્રી સાહેબની સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા માંગ કરવામાં આવી છે ત્યારે ગુજરાતના તમામ રોડ

ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેવું દેખાઈ રહ્યું છે કોઈ પણ વ્હીકલ એ ટુ વ્હીલર થ્રી વ્હીલર ફોર વ્હીલર સિક્સ વ્હીલર તમામ ખાડા કુદી કુદીને જઈ રહ્યા છે એક બાજુ ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તે ભ્રષ્ટાચાર હાલમાં ખુલ્લો પડ્યો છે કહી શકાય કે ચોમાસામાં આ લોકોના તમામના ભ્રષ્ટાચાર ખુલ્લા પડે છે

કે ગુજરાતના તમામ રોડ માન્ય પ્રધાનમંત્રીનું નામ બગાડવા માટે ખાડા બનાવવામાં આવી રહ્યા તેવું લાગ્યું છે પ્રધાનમંત્રી સાહેબની વિનંતી છે મુખ્યમંત્રી સાહેબની વિનંતી છે ગુજરાતના તમામ ધારાસભ્યોની સંપત્તિ તપાસવામાં આવે અને જે પણ રોડમાં ભ્રષ્ટાચાર થયા છે અને જે રોડ બનાવતા તમામ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં પણ રોડ પર ખાડા દેખા હોય એ તમામ રોડના ખાડા કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવામાં આવે તેવી અમારી માંગ છે